Palanpur collector કચેરી ખાતે મંગળવારે Gujarat Asha and Health Workers Union દ્વારા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલિટર બહેનોએ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવીને આરોગ્ય વિભાગમાં મહત્વની કામગીરી કરતી આશા ફેસિલિટર બહેનોએ પગાર વધારાની માંગ કરી હતી અને જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા પગાર વધારાની જીઆરની જાહેરાતમાંથી તેઓને બાકાત રાખવામાં આવી છે, જે પગાર વધારાનો જીઆર કરવામાં આવે તેવી માંગ કરી છે. આરોગ્ય વિભાગમાં સેવા બજાવતી આશા વર્કરોના ઇન્સેન્ટિવમાં સરકાર તરફથી મળતા રૂપિયા બે હજાર, રૂપિયા પંદરસોનો વધારો કરીને પાંત્રીસો કરેલ છે, જોકે તેનો પણ જીઆર બાકી છે. આ જાહેરાત દરમિયાન આરોગ્ય વિભાગમાં આશા વર્કરોના સુપરવિઝન કક્ષાની ફરજ બજાવતી ફેસિલિટર બહેનોને કોઈ જ વધારો જાહેર કરેલ નથી. તેથી આશા ફેસિલિટર બહેનોને પણ તેમના વેતનમાં લઘુત્તમ વેતન વધારો કરવામાં આવે તેમજ આશા વર્કરોના વધારાના જીઆરની સાથોસાથ જ ફેસિલિટર બહેનોના જીઆર પ્રકાશિત કરવામાં આવે તેવી માંગ કરી છે.
ચૌહાણ મધુબેન એ વડગામ ફેસિલિટર. હું ફેસિલિટરમાં ફરજ બજાવું છું. લગભગ બે હજાર બારની અમારી પોસ્ટ છે. કહેવાનું કહું, પહેલાં બે હજાર સાતથી આશાઓની પોસ્ટમાં હતો અમે, પછી અમે ફેસિલિટરમાં. એટલે અમને આશાઓને ખાલી ઇન્સેન્ટિવ મળે અને ફેસિલિટરોને અમારે ખાલી છ હજાર જ પગાર મળે, પણ એમાંથી બબે હજાર રૂપિયા અમને એમ કહો મહેનતાણું તરીકે પચાસ ટકા વધારા રીતે આપી. પણ આ ફેરા સરકારે આશાઓને પંદરસો રૂપિયા જાહેર કરી, પણ ફેસિલિટરોનો કોઈ ઉલ્લેખ નહીં કે ફેસિલિટરોની કોઈ જાહેરાત કરી નહીં. એટલે અમારે કામગીરી વધારે પણ પગાર મહેનતાણું હમણાં જો કામગીરી છે એ પ્રમાણે અમને કોઈ મહેનતાણું મળતું નહીં.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ કે અમને ફિક્સ આ છ હજાર, બે હજાર, બે હજાર એવી રીતે નહીં, અમને ફિક્સ જ દસ હજાર આપી, પંદર હજાર આપી કે તો અઢાર હજાર આપી. અને આશાઓને પણ અમારે એ રીતે જ છે કે બધા ડોક્યુમેન્ટ ભેગા કરવા પડી તારા આશાઓનો પગાર થાય. એટલે આશાઓને પણ અમારી એ જ માંગ છે કે ડોક્યુમેન્ટના એમને ફિક્સ પાંચ હજાર કે દસ હજાર એ રીતે પગાર હોવો જોઈએ.
હાલ કેટલા મળે તમને?
હાલ અમને મળે છ હજાર.
કેટલી માંગ છે તમારી?
અમારી અઢાર હજાર.